રાધનપુરના સ્પેશિયલ પટેલના ગાંઠિયા અને ચટણી. એટલે અત્યારે અમે જઈએ છીએ સાંથલી ગામડે. અનંતની બાબરી કરવાની છે, પ્રસાદ કરવાનો છે અને માતાજીના દર્શન કરવાના છે. પહોંચી ગયા છીએ અમે ગામડે, પહોંચી ગયા છીએ મંદિરે અને હવે જઈશું અંદર દર્શન કરવા માટે. અમારી તૈયારી સ્ટાર્ટ થઈ ગઈ છે. આ બાજુ રોટલી બને છે અને આ બાજુ ગરમા ગરમ ભજીયા બનવાના છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ને? ગુડ મોર્નિંગ કિયો. સવાર સવારમાં મસ્ત મજાનો અમારે જીજી નાસ્તો લઈને આવ્યા છે અને ગરમા ગરમ ચા. તો એ કશું ચા નાસ્તો, રાધનપુરના સ્પેશિયલ ગાંઠિયા અને ચટણી. દુકાનનું નામ શું છે?
પટેલ ગાંઠિયા.
રાધનપુરના સ્પેશિયલ પટેલના ગાંઠિયા અને ચટણી. ટમ્પુ આવી ગયા છે નાસ્તો કરવા માટે. આનંદને આપ્યા છે ક્યુના રમકડા. જો અંટો કૂતરો કૂતરો. અને આ છે ક્યુનો ફાઇટર પ્લેન, થોડું રિપેરિંગ કામ ચાલુ છે. હે ક્યુ, લો લો નાખી દીધી ગાડી. લાંટો આપણી ટિયાગો ગાડી જો અંટો, આપણી ટિયાગો ગાડી જમો. ક્યુનું ફાઇટર પ્લેન બંધ થઈ ગયું, પાવર હાલી ગયા લાગે. અંટુ અંટુ પ્લેન આવ્યો. Good morning Jio, good morning Jio, Jio Jio. Hello hello YouTube family, good morning. હા જીઓ, આનંદ, જીઓ, કિયો બધા બેઠા છે ગાડીમાં. પેલી અત્યારે અમે જઈએ છીએ સાંથલી ગામડે. અનંતની બાબરી કરવાની છે, પ્રસાદ કરવાનો છે અને માતાજીના દર્શન કરવાના છે. અમે બધા નીકળી ગયા છીએ. જો બધા તૈયાર થઈ ગયા છીએ અને હવે નીકળીશું સાંથલી જવા માટે. આનંદ હો પહોંચી ગયા છીએ અમે ગામડે. બધાને અત્યારે અહીંયા મંદિરે ઉતારી દીધા છે ને હવે જઉં છું પ્રસાદ ને બધું સામાન લેવા માટે ઘરે. આવી ગઈ પ્રસાદ. આ છે અમારું ઘર. જો વરસાદના લીધે કેવું થઈ ગયું છે. લીમડો મોટો થઈ ગયો છે ને અમારો પાણીનો ટાંકો.
આ છે અમારા કાકાનું ઘર ને આ છે અમારા ઘર. બધો સામાન આવી ગયો છે, પ્રસાદ આવી ગયા છે ને બધા બેસી ગયા છે ને હવે જઈશું અમે મંદિરે. શું કહે? નમસ્કાર.
શાંતિ.
રામ રામ. મજામાં? અમારા મોટા કાકાનું ઘર છે, એમના બધા છોકરાના ઘર છે. જો, આ છે મંદિર, બ્રહ્માણી માતાજીનું, અમારા કુળદેવીનું મંદિર છે. ઘર ખોલ્યું છે ને એમાં થોડો સામાન, ગોદડા ને બધું લેવાનું છે. જો, હાલ એકદમ બંધ છે. સામાન લઈ લીધો છે ને હવે જઈએ છીએ બધા રાધનપુર. આનંદ સુઈ ગયો હતો ને હવે ઊંઘમાંથી ઉઠાડીને લીધો છે ને. ચાલો આનંદ, હવે ફરી નવરાત્રીમાં આવવાનું થશે. બેસી જાઓ બધા. ચલો આવજો, બાય બાય. ચલો રાજુ.
આવી ગયા છીએ ઘરે અને સરસ મજાની જો ચા બને છે રહી અને સાંજના પાંચ વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે અને કીયુ જો પાણીથી રમે છે. શું કરે કીયુ? હમ અને ઘરે કામ ચાલુ છે, શેડ બનાવવાનો છે. વરસાદનું પાણી બધું નીચે આવે છે એટલે પાણી અંદર આવતું હતું વરસાદનું, એટલે અહીંયા શેડ બનાવવાનું કામ ચાલુ છે. જો જવાનું છે બજારમાં, આજે લાયા તો એ બરાબર આવ્યું નથી તો બદલાવા જવાનું છે. ક્યાં ગંજ બજાર જવાનું? ચલો હવે ગંજ બજારે. તમારે એક્ટિવા? અરે જો કામ ચાલુ છે મસ્ત મજાનું ઘરે. જૂનો આપીને રિપ્લેસ કરી લીધો છે ને હવે ત્યાંથી નવો લઈ લીધો છે અને જઈશું ઘરે. કયું રમકડાની દુકાન કરી છે, બધા રમકડા રાખ્યા છે. શું ભાવના છે રમકડા? કેવું એ દુકાન કરી છે જો રમકડામાં ગાડી છે, બેટ છે, મિની બોલ છે, બતક છે. મસ્ત મજાની નાની એવી દુકાન કરી છે. ને આ બાજુ જો અનંત રમે છે. અનંત ઓ ઓ લા રમો હો અનંત. પપ્પાને લેવાની હતી ચપ્પલ, અને ચપ્પલ લેવા આવ્યા છીએ. સેમ આવી નહીં ને? પપ્પાની ચપ્પલ લઈ લીધી છે. Welcome footwear. બધા તૈયાર થઈ ગયા છે ને જઈએ છીએ મારા ભાઈના ઘરે સિનાડ. ચલો અનંત. થઈ ગયા છીએ અમે મારા ભાઈના ઘરે. જીવ આયા, જીવ બટી, ઓ જીવ. હવે અમે જઈએ છીએ શંકર ભગવાનના મંદિરે દર્શન કરવા. કઈ બાજુ? આ બાજુ હે ને? ચલો. કેવું તો ગઈ હે મંદિરે? હે ગઈ હે ને? હવે ફરતી જઈએ હો. સામે દેખાય છે શંકર ભગવાનનું મંદિર. ગયા છીએ મંદિરે ને હવે જઈશું અંદર દર્શન કરવા માટે.
અમારો ભાઈ આયા છે નોકરીથી. જો જીઓ અને કિયો બધા બેઠા છે. આ બાજુ આનંદ બેઠો છે. જીઓ જીઓ ભાઈને બધા આવી ગયા આટો મારીને બજારમાંથી. અમારી તૈયારી સ્ટાર્ટ થઈ ગઈ છે. આ બાજુ રોટલી બને છે અને આ બાજુ ગરમા ગરમ ભજીયા બનવાના છે. ત્રણે ત્રણ ઇન્ડિયાના મોસ્ટ પોપ્યુલર માસ્ટર શેફ જમવાનું બનાવે છે અમારા માટે, તો એમનો ખૂબ ખૂબ આભાર. બનાવવાનું ચાલુ થઈ ગયું છે. અનંત રમે છે જીઓના રમકડાથી. જીઓનો ખટારો, એફ ફાઈવ વન ટ્રક, આ છે જીઓની થાર, સીધું મોસેવાલા વાળી, જો સ્પેશિયલ મંગાઈ છે. હા, જો જીવના રમકડા. જીઓ જીવ તાર થાર, જો જીવ તારી. ભજીયા બની ગયા છે, તો આપણે ચાખશું ભજીયા કેવા બન્યા.
મીઠું ને લીંબુ બી નાખો.
નહીં તો આ ચાખશું આપણે ભજીયા. જમવાનું બનાવીને આવ્યા છે, જો પલળીને આવ્યા છે અને હવે એસીની હવા ખાવા આવ્યા છે. બેસી ગયા છીએ બધા જમવા. ભજીયા બનાવ્યા છે, સેવ ટમેટાની સબ્જી બનાવી છે, રીંગણાની સબ્જી બનાવી છે અને સ્વીટ્સ છે અને ખીચડી બનાવી છે અને ઠંડી ઠંડી છાશ બનાવી છે. બધા બેસી ગયા છે જમવા માટે. લો કરશનલાલ, ભજીયા ખાઓ. હવે નીકળીએ છીએ ભાઈના ઘરેથી. જો અનંત રાજી થઈ ગયા, ઘરે જવાનું હે કે સુઈ ગઈ છે. મમ્મી બધા બેઠા છે ને નીકળશું મારા ભાઈના ઘરેથી. Bye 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 bye.